ગાંધીધામના રેલવે સ્ટેશન પર અમૂલ પાર્લરમાં હલકી ગુણવત્તાવાળું ફૂડ વેચાતું હોવાનો ગંભીર ફરિયાદ, સ્ટોલ માલિક સામે થયેલી ફરિયાદ. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ રેલવે સ્ટેશન ખાતે અમૂલનો જે સ્ટોલ છે તેના ઉપર ઉઘાડી લૂંટ ચલાવતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. ખાસ કરીને પોલીસ તંત્ર અને રેલવેના સત્તાવાળાઓ આ સ્ટોલને પ્રોટેક્ટ કરતા હોય તેવો સ્પષ્ટ માહોલ છવાયો હતો. ખાસ કરીને ગ્રાહકો દ્વારા ફરિયાદ કરવામાં આવતા જાણે આ નિંભર સ્ટોલના માલિકને કોઈપણ પ્રકારની અસર ન હોય તે પ્રકારનું સ્પષ્ટ વલણ જોવા મળ્યું હતું. આજે ભુજથી ઉપડેલી શાલીમાર ટ્રેન ગાંધીનગર ગાંધીધામ ખાતે પહોંચી ત્યારે કેટલાક ઉતારો એ સ્ટોલની મુલા મુલાકાતે ગયા, ઠંડા પીણા લીધા હતા. ત્યારબાદ ઠંડા પીણા પણ તદ્દન હલકી ગુણવત્તાવાળા જોવા મળ્યા હતા. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે જે સિંગના પેકેટ લોકોએ ખરીદ્યા હતા એ રોસ્ટેડ સિંગ રોમન ગૃહ ઉદ્યોગનું છે, તેમાં કોઈપણ પ્રકારની પ્રાઇસ દર્શાવવામાં આવી નથી અને હલકી ગુણવત્તાવાળી સિંગ હોવાનું પણ સ્પષ્ટ માલુમ થયું છે. આ બાબતે અમૂલ સ્ટોલના સંચાલકને ફરિયાદ કરવા છતાં જાણે નિર્ભર વર્તન કરતા હોય તે પ્રકારની તેમને કોઈ અસર ન હતી અને એવો ઉલ્લેખ કરતા હોય કે અમે લોકો હપ્તા આપીએ છીએ, હપ્તા આપીએ છીએ એટલે અમારી કોઈ ફરિયાદ સાંભળશે નહીં. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે ગ્રાહકની સુરક્ષાનો સવાલ કેવો, ગ્રાહકની સુરક્ષા કેટલી, એ ચોંકાવનારો સવાલ ઊભો થઈ રહ્યો છે. ખાસ કરીને રેલવે તંત્ર અને પોલીસ તંત્ર આ બાબતે જાગૃત થાય અને અમૂલ સ્ટોલનો જે સંચાલક છે તેની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી માગણી કરવામાં આવે છે. અને કેટલાક ઉતારોએ આજે વિધિવત રીતે રેલવે સ્ટેશને ફરિયાદ કરવાની પણ તજવીજ હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી આ સ્ટોલના સંચાલકની ઉદ્ધતાએ ભર્યા વલણ સામે પણ ગંભીર અને ચોંકાવનારી ફરિયાદો ઉઠવા પામી છે, પરંતુ નિર્ભર તંત્ર તેની સામે કોઈ પણ પ્રકારના શિક્ષાત્મક પગલાં લેતું નથી. પરિણામે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. રોમન ગૃહ ઉદ્યોગ દ્વારા જે રોસ્ટેડ સિંગ બનાવવામાં આવી છે તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પ્રાઇસ દર્શાવવામાં આવી નથી અને માલ પણ હલકી ગુણવત્તાવાળો વેચવામાં આવતો હોય અને લોટ પાણીને લાકડા જેવો તાલ સર્જાયો છે.